Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, ઉનાળાની સિઝનમાં લીલોતરી શાક ન ભાવે અથવા તો ઘરમાં જ્યારે કોઈ જ શાક ન હોય ત્યારે તમે આ સુપર ટેસ્ટી લીલા મરચાંનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. મિત્રો, એકદમ નવા મસાલા સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ બને છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ.
તો શાક બનાવવા માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. આ મરચાંને આપણે એકદમ સરસ ધોઈ અને ચોખ્ખા કરી લઈએ. હવે જુઓ, મરચાંને ધોઈ આપણે એકદમ સરસ ચોખ્ખા કરી લીધા છે. હવે મરચાંમાં આપણે કટ લગાવી દઈએ. મરચાંનું શાક બનાવવા માટે મેં અહીંયા બહુ તીખા પણ નહીં અને સાવ મોળા પણ નહીં એવા મરચાં પસંદ કર્યા છે, કેમ કે જો બહુ તીખા મરચાં હશે તો એ શાક આપણે ખાઈ નહીં શકીએ અને ખૂબ જ સ્પાઇસી બનશે. તો જુઓ, ચીરો પાડ્યા પછી આ રીતે ચાકુની મદદથી અથવા તો પિલરની મદદથી તમારે અંદરની જે રગો છે એને કાઢી લેવાની છે. રગો કાઢી લેવાથી મરચાંની થોડી ઘણી પણ તીખાશ હશે એ બહાર નીકળી જશે. પણ તમારી પાસેના મરચાં એકદમ મોળા હોય અને રગ કાઢવાની જરૂર ન હોય તો તમે રાખી પણ શકો છો. તો આ રીતે બધા જ મરચાંમાંથી હું બિયા અને રગોને કાઢીને તૈયાર કરી લઉં છું. તો આ રીતે મરચાંને આપણે તૈયાર કરી લીધા છે. હવે ગેસ ઉપર આપણે કઢાઈ મૂકીશું અને એમાં એક ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક નાની વાટકી જેટલા શિંગદાણા એડ કરીશું. સાતથી આઠ લસણની કળીઓને એડ કરીશું. અહીંયા લસણની કળીઓ થોડી નાની હતી એટલે મેં સાતથી આઠ એડ કરેલી છે. તમે મોટી હોય તો ત્રણથી ચાર પણ એડ કરી શકો છો. અને નાનો આદુનો ટુકડો આ રીતે સમારીને લઈ લીધો છે. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે શેકી લઈએ. તો અહીંયા જુઓ, શિંગદાણા પણ સારી રીતે શેકાઈ ગયા છે. એની જે સ્કીન છે એમાં આ રીતે તિરાડ પડી ગઈ છે અને લસણની કળીઓ પણ બ્રાઉન કલરની થઈ ગઈ છે. આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને બધી વસ્તુને બહાર કાઢી લઈશું. હવે જુઓ, આ શિંગદાણા અને બધો જ મસાલો સારી રીતે ઠરી ગયો છે. તો અહીંયા આપણે એક મિક્સર જાર લીધો છે અને એના અંદર એને ટ્રાન્સફર કરી દઈએ. ત્યાર પછી એમાં મીડિયમ સાઇઝના બે ટમેટાને મેં આ રીતે કટ કરીને તૈયાર કરેલા છે, એને એડ કરી દઈએ. અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આખું જીરું લીધું છે. આ બધા જ બેઝિક મસાલાને આપણે એના અંદર એડ કરી દઈએ. એની સાથે આપણે અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ એડ કરવાથી ખૂબ સરસ બાઇન્ડિંગ આવે છે અને સબ્જી ખૂબ સરસ બનીને તૈયાર થાય છે. અને ત્યાર પછી આપણે અહીંયા બે ચમચી ભરી અને નાળિયેરનું ઝીણું ખમણ એડ કર્યું છે. આ રીતે નાળિયેરનું ખમણ પણ સબ્જીની અંદર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમારી પાસે જો ખમણેલું નાળિયેર ન હોય તો તમે સૂકા નાળિયેરના પીસને શિંગદાણાની સાથે શેકી અને તૈયાર કરી શકો છો. હવે અહીંયા ઢાંકણ ઢાંકી આ બધી જ વસ્તુને આપણે દરદરી પીસી લેવાની છે. તો અહીંયા આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જુઓ, આ રીતે થોડી દરદરી પેસ્ટ બનીને તૈયાર થઈ છે અને આ જ કન્સિસ્ટન્સીમાં આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. હવે આપણે અહીંયા ગેસ ઉપર તેલ ગરમ કરીશું તો શિંગદાણાને શેકતા જે તેલ વધેલું છે એમાં જ આપણે હવે વઘાર કરી લઈએ. હવે જુઓ, તેલ થોડું ગરમ થાય એટલે તૈયાર કરેલી ગ્રેવીને આપણે એમાં એડ કરી દઈએ. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું. જુઓ, આ રીતે બધા જ મસાલાને આપણે એકાદ મિનિટ જેવું શેકી લીધા છે. હવે આપણે એક નાની વાટકી જેટલું દહીં એડ કરીશું. તો અહીંયા દહીંને ફેંટી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ જેવું બનાવીને મેં એડ કર્યું છે, જેથી કરીને દહીંના જે લમ્સ હોય છે એ ન દેખાય અને ગ્રેવી એકદમ સરસ મસ્ત દેખાય આવે. દહીં એડ કરવાથી ગ્રેવીનો ટેસ્ટ એકદમ રીચ બને છે. હવે બધા જ મસાલા મિક્સ કર્યા પછી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. એકાદ મિનિટ જેવું આ ગ્રેવીને આપણે સારી રીતે પકવી લઈએ, જેથી કરીને દહીંનું કાચાપણું દૂર થશે અને ગ્રેવીની અંદરથી એકદમ સરસ તેલ છૂટું પડી જશે. અહીંયા ગ્રેવી પાકી જાય ત્યાં સુધીમાં આપણે મરચાંને શેકી લઈએ. હવે આપણે એક પેનની અંદર થોડું અમથું બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલા મરચાંને એમાં એડ કરી દઈએ. તો અહીંયા મરચાંને આપણે થોડા તેલની અંદર શેલો ફ્રાય કરી લેવાના છે, જેથી કરીને એનું કાચાપણું દૂર થઈ જશે અને મરચાંની ઉપર એકદમ સરસ બ્રાઉન કલરના ડોટ પડી જાય છે. વધારે પડતા બળી ન જાય એ રીતે આપણે શેલો ફ્રાય કરી લેવાના છે. અહીંયા એકદમ સરસ ગોલ્ડન કલરના ડોટ થઈ ગયા છે. આ રીતે ડોટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મરચાંને ઠંડા થવા દેવાના છે. તો અંદાજે બે એક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. જુઓ, અહીંયા ગ્રેવી ઉપર એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણે એડ કરેલું દહીં પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આ સ્ટેજે આપણે થોડી કોથમીર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે કોથમીરની જગ્યાએ થોડી કસૂરી મેથી પણ એડ કરી શકો છો. બંનેનો ફ્લેવર સબ્જીની અંદર ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એડ કરીશું અડધા કપ જેટલું પાણી. તો અહીંયા મેં નાનો કપ લીધો છે પાણી ભરવા માટે અને પાણીને ગ્રેવીની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. અને જુઓ, ગ્રેવી થોડી ગરમ થાય ત્યારે આપણે તૈયાર કરેલા મરચાંને એમાં એડ કરી દઈએ. અને મરચાંને પણ જુઓ, આ રીતે ગ્રેવીની અંદર સારી રીતે ડીપ કરી લેવાના, જેથી કરીને એકદમ સરસ જાણે ભરેલા મરચાંનું તમે શાક બનાવ્યું હોય એવું સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે ઢાંકણ ઢાંકી ત્રણેક મિનિટ સુધી આ સબ્જીને થવા દઈએ. તો જુઓ, ત્રણેક મિનિટ પછી એકદમ સરસ મસ્ત મરચાંની સબ્જી બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ બનીને તૈયાર થઈ છે. વળી રોજના મેનુ કરતાં થોડું અલગ ખાવું છે તો પણ આ સબ્જી તમે બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ મસ્ત લાગે છે. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા અથવા તો ભાતની સાથે પણ આ સબ્જી ખાવાની મજા પડી જાય છે. અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને સબ્જીને સર્વ કરી લઈએ. તો જુઓ, આ રીતે એકદમ સ્પેશિયલ મસાલા સાથે મરચાંનું એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. બપોરે કે સાંજે તમને કશું નવું ખાવાનું મન થાય અથવા તો લીલા શાકભાજી ન ખાવા હોય ત્યારે તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. અને ખાસ કરીને આ શાકનું કોમ્બિનેશન મને ખીચડી સાથે ખૂબ જ પસંદ આવે છે, કેમ કે ખીચડી સાથેનો આ શાકનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. તો મિત્રો, તમે ક્યારેય જો આ રીતે મરચાંનું શાક ન બનાવ્યું હોય તો મારા કહેવાથી એક વખત ચોક્કસથી બનાવજો અને ખાસ કરીને ખીચડી સાથે ટ્રાય કરજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ બને છે. અને મિત્રો, જ્યારે પણ બનાવો ત્યારે એનો ફીડબેક મારી સાથે ચોક્કસથી શેર કરજો કે તમને આ સબ્જીની રેસિપી કેવી લાગી છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આ લીલા મરચાંની સબ્જીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ આવું સરસ મજાનું શાક બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આપણી આ લીલા મરચાંની સબ્જીની રેસિપી તમને કેવી લાગી છે. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.